પણ 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરીને આપ પધારશો ને ત્યારે મને યાદ કરજો, આ નદીને પાર કરવા માટે મને યાદ કરજો. 14 વર્ષ પછીને પણ બંધારણ આજે કેવટે કરીને રાખ્યા. બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલ. એ કેવટ છે, એ ભક્તિ છે. અને આગળ ગયા વાલ્મીકી આશ્રમમાં, પછી આગળ ગયા માતા સવરીને મળે છે. સવરી એટલે ભીલની, ભીલની. અને એને છે ને લગ્નના પ્રસંગમાં છે ને એને બહુ ઘેટા લઈ આવ્યા, બકરા લઈ આવ્યા. અને એ જ્યારે સહેલી જોડે ફરવા નીકળ્યા સાંજના સમયમાં, કોઈ દિવસ ઘેટા બકરા નથી, પણ એને જોયું તો ઘેટા બકરાને બાંધ્યા છે ત્યાં. સહેલીને પૂછ્યું, આ શું કામ લઈ આવ્યા છે? એને કહ્યું, અરે તમને ખબર નથી, તમારો વિવાહ છે, લોકો આવશે તો એને જમાડવા માટે અને એને બધાને મારીને અને પછી એને જમાડવા માટે લઈ આવ્યા. સબરીજીએ વિચાર કર્યો, મારો એકલો લગ્ન, કોઈના જોડે વિવાહ, અને મારા વિવાહમાં પ્રસન્ન થવા માટે અને એટલા પશુને બલિ આપે અને હું એમાં મને આનંદ મળે, આ ખોટું છે. એક ભીલ રાજાની કન્યા સવરી મનમાં વિચાર આવે છે જો કે એને મારીને એને ખવડાવવાથી અને પછી જાન આવે અને એ આનંદ મળે, મને નહીં જોઈએ. તમે એનો છે ને વાળ છે ને એને ખોલી દો. ખોલ્યા અને ઘેટા બકરા બધાને મુક્ત કર્યા. બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલ. ઘેટા બકરા જ્યારે ગયા ને પશુ પણ તમને આશીર્વાદ આપે. એટલે તો આપણે કહીએ ને કે તમે ચારો નાખો, કબૂતર હોય, કૂતરાને હોય, ગાયુંને હોય, કીડીઓને હોય, આપણે નાખીએ કે નહીં? એ શીખાડે છે. સવરીએ જોયું અને એને ખોલી દીધા, મુક્ત થઈને ગયા. ત્યારે એને આપે છે, હે સવરી, તમે તો આપણે મુક્ત કર્યા, પણ આપણે પણ તમને આશીર્વાદ આપીએ. તમે તો આપણે આ વાળમાંથી મરવામાંથી બચાયા, પણ તમને તો એક વખત એવી રીતે મુક્તિ મળશે, ફરીથી તમે આ બંધનમાં પડવું પડે નહીં. જન્મ મરણના બંધનથી તમે મુક્ત થઈ જાઓ. આ મુક્ત જે પશુ હોય ને એને આશીર્વાદ આપ્યો. કોને? સવરીને. સવરી પાછો ઘરે આવ્યો ને અને એ જંગલમાં ગયા અને જંગલમાં જાય છે સવરી, માતંગા ઋષિના આશ્રમમાં ગયા.
એ ઋષિઓ જે રસ્તેથી સવારે નાહવા માટે જાય ને, ત્યારે સવારીજી સવારે ઉઠીને અને એ રસ્તામાં કોઈ કાંટા ન હોય, કોઈ પથ્થર ન હોય, કોઈ કાંઈ આવે નહીં સંતોના પગમાં, એ બધાને ઝાડુ કરે છે. વિચારજો, એક વખત નહીં, બીજી વખત નહીં, કેટલા વર્ષ તો એ માતંગ આ કોણ કરી રહ્યા છે? ત્યારે ખબર પડી કે એ એક ભીલની જે સવારી છે એ બધું પ્રાતકાલમાં ઉઠીને કરે છે. એને બોલાવ્યું, તમે કોણ છો, એ છે, આમ છે, બધું પૂછ્યું. પછી એને આશ્રમમાં લઈ આવ્યા અને આશ્રમમાં લઈને એને રાખ્યો, જે કાંઈ પણ કામ હોય આશ્રમનું કરે. અને ઋષિ માતંગ ઋષિ કથા સંભળાવે, આત્મજ્ઞાનથી પ્રબોધ કરે. સવરીના આંખમાં અશ્રુપાત આવે. સવરી કથા ખૂબ સાંભળી. કરતા કરતા ઋષિનો સમય આવ્યો ધામ જવાનો. ઋષિએ કહ્યું, મહારાજ, માતાને કહ્યું, મેં જીવન પર્યંત રામજીનો ગુણગાન યશ ગાયું, પણ એ રામ મને મળ્યા નહીં. પણ હે શબરી, હું તમને આશીર્વાદ આપું કે તમારા દ્વારે ભગવાન રામચંદ્રજી પધારશે અને તમને આશીર્વાદ આપે. બોલો શ્રી કૃષ્ણ કનૈયાલાલ. તમારા દ્વારે રામચંદ્રજી પધારશે. ઋષિ તો ગયા. આજે માતા પણ ઉંમર થઈ ગઈ, બાલ ઢોરા થઈ ગયા, પણ એનો એક જ રટન, સવારે ઉઠે, આંગણને ખૂબ સરસ રીતે ઝાડુ કરે, ઘરમાં લીપપોત કરે, વનમાં જઈને પુષ્પ આદિ લઈ આવે, વનમાં જઈને બોર આદિના ફલ લઈ આવે. મનમાં વિચાર છે, મારો રામચંદ્રજી પધારશે, મને ગુરુએ આશીર્વાદ આપ્યો, મારા ભગવાન મારા દ્વારે પધારશે. એક દિવસ નહીં, બે દિવસ નહીં, વર્ષો વ્યતીત થઈ ગયા. આજુબાજુના ઋષિ કુમારો આવે, એમના વિચાર કરે, સવરીના મુખામાંથી એક છે, રામ રામ અને રામ, રામ રામ અને રામ જ છે, બીજું કોઈ ઉચ્ચાર નથી. એ મારો બાલક આવશે એમ જાણીને એ રોજ એવી રીતે જ કરે. એક દિવસની વાત છે, સવારી માતા અને વનમાં ગયા હતા. એના રામ રામ ગુંજાનથી એ પરિવેશ જે છે સમસ્ત રામમય બની ગયો છે. અને ત્યારે ભગવાન રામચંદ્રજી અને લક્ષ્મણજી ત્યાં પધાર્યા, પણ કુટિયામાં માતાજી નથી. બાળકો આવીને પૂછ્યા કે જે બાલક માતા રામ રામ મારો પુત્ર મારો આ બાલક આવશે એમ કર્યા, કદાચ એ બાલક હોઈ શકે. ત્યારે પૂછ્યું તમે કોણ છો? ત્યારે કહે છે ભગવાન રામચંદ્ર, મારો તો નામ રામ છે. અને એ બાલક દોડતા દોડતા ગયા જ્યાં માતાજી છે, વનમાં રામ રામ રટી રહ્યા છે. બાલક જઈને કહ્યો, માતા તમે જે પુત્રને યાદ કરતા ને, જે પુત્રને તમે રટી રહ્યા હતા, એ શ્રી રામ તમારા દરવાજે તમારા કુટિયામાં ઉપસ્થિત છે. તમારા રામ તમારા કુટિયામાં ઉપસ્થિત છે, તમે જઈને દર્શન કરો. માતા હોઈ શકે કે નહીં? સવારી માતા લડખડાતા અને એ કુટિયામાં આવીને જોઈએ છે આ સુંદર બાલક શ્રી રામચંદ્રજી અને લક્ષ્મણને જોઈને ગદગદ થઈ ગયા, ગદગદ થઈ ગયા, આનંદ થઈ ગયો. માતાએ ના ચરણમાં પ્રણામ કર્યા છે આજે રામજીએ, લક્ષ્મણજીએ, અને બેસવા માટે આસન આપ્યું. આજે જન્મ જન્માંતરનો જે ફળ, જે ગુરુ માતંગ ઋષિના જે આશીર્વાદ છે, આજે મારા સવરીને મળ્યા. धन्य हो सवरी के जीवन, जिसको दर्शन करने के लिए जाना नहीं पड़ा, वहीं उनके गृह में, उनके कुटिया में वो परमात्मा आकर के दर्शन दे रहे हैं। और टकटकी नजर से, खुली नजर से माता सवरी भगवान रामचंद्र का दर्शन कर रहे हैं। આ માતા છે, આ પવિત્ર બંધન છે, આ ભક્તિ છે. ત્યારે માતાએ સ્વાગત કર્યું અને માતાએ એમને પ્રસાદી માટે, આરોગવા માટે જે વણથી જે બીણી બીણીને બોર લઈ આવેલા, અને એ માતા એ બોરને ચાખે અને હેઠો બોર શ્રી રામચંદ્રજીને આપે. અને મારા ભગવાન રામચંદ્ર એ સવરી માતાનો જે હેઠો બોર છે અને પ્રેમથી આરોગે. મારા ભક્તજન, મારા સુંદર સાજી, આ સ્વરૂપને, આ દૃશ્યને આંખ બંધ કરીને એક વખત જુઓ.
ભગવાન છે. પણ આજે માતા સવરીના હેઠા જે બોર એ ચાખી રહ્યા છે, ખાઈ રહ્યા છે. અને એક વાર અને લક્ષ્મણજીને પણ આપે, પણ લક્ષ્મણજી એને આરોગ્ય નહીં. પણ મારા રામચંદ્રજી એ આરોગ્ય. વિચારજો, એ પ્રેમ ક્યાં મળે? એ પ્રેમ ક્યાં મળે? એટલે પ્રેમ અને ભક્તિ માટે કોઈ ઊંચા ખાનદાનમાં જન્મ પડે એવો નથી. એક ભીલની કુંવરી જે છે અને આજે એ ભગવાનના દર્શન કર્યા છે, એ પણ પોતાના કુટિયામાં. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. અને દર્શન કર્યા. લક્ષ્મણ જે બોર ફેંક્યા હતા એ ગોઠલીથી પછી કઈ સંજીવની બન્યું હોય એ આવે છે. અને એ સુંદર સ્વરૂપને દર્શન કરતા કરતા, એ સ્વરૂપને દિલમાં બિરાજતા બિરાજતા અને માતા સૌવરીએ દેહને ત્યાગ કર્યો. એ માતા સવરીએ દેહને ત્યાગ કર્યો તો એ શ્રી રામચંદ્રના ચરણના અનુરાગ એ પ્રેમને વળગી રહ્યા અને એ રામચંદ્રમાં મિલાપ થઈ ગયા. સુંદર સાજી, એ ભક્તિ છે. ભક્તિમાં કોઈ ઊંચ નીચ હોય, જે પણ પ્રેમથી ભક્તિ કરે એને બધું જ મળે. પછી ભગવાન રામચંદ્રજી આગળ વધ્યા, હનુમાનજી સાથે મિલાપ થયો, જાંબવંત સાથે મિલાપ થઈ ગયો અને હનુમાનજી સમુદ્રને પાર કરીને લંકામાં ગયા. જે રાવણે સીતાને હરણ કરીને લઈ ગયા હતા, અશોક વાટિકાના નીચે બિરાજમાન છે. ત્યાં જઈને ભગવાન રામચંદ્રજીનો સંદેશ આપ્યો અને લંકાને દહન કરીને પાછા આવ્યા અને સંદેશો આવ્યો. એવા લંકા અસુરના રાજ્યમાં પણ એક દીવો પ્રગટેલો હતો, એ છે વિભીષણ. અને એ આવીને શરણાગત થયો રામચંદ્રજીના. અને પછી બધા સિપાહી સેના વાનર સેનાઓ લઈને ભગવાન રામચંદ્રજી સેતુ બંધન પાર કરીને લંકામાં ગયા અને ત્યાં યુદ્ધ થયું. અને યુદ્ધમાં ખૂબ કુંભકર્ણ આદિ બધાને ત્યાં પરાસ્ત કર્યા. અને છેલ્લે રાવણ આવે છે યુદ્ધમાં. બહુ યુદ્ધ થયું પણ રાવણ મળે નહીં. ત્યારે વિભીષણે કહ્યું, મહારાજ, એના ડોટીમાં છે ને અમૃત છે, એટલે તમારો બ્રહ્માસ્ત્ર છે ને એમાં છોડો. ત્યારે ભગવાન રામચંદ્રએ બ્રહ્માસ્ત્ર છોડ્યો, અમૃત જે હતો એ સુખાઈ ગયો અને રામ નો ત્યાં વધ થયો છે. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી.
અને આગળ વિભીષણને ત્યાંનો રાજગાદીમાં બેસાડ્યા અને મારા ભગવાન શ્રી રામચંદ્ર, લક્ષ્મણજી અને માતા જાનકીજી પુષ્પક વિમાનમાં બેસીને અને અયોધ્યાપુરીમાં આવે છે. અયોધ્યામાં આવ્યા ત્યારે એમનું સ્વાગત થયું. ભરતજીને રાજગદ્દી ઉપર બેસાડવામાં આવ્યો, પણ ભરત જેવા ભક્ત કેમ રાજગદ્દીમાં બેસે? એમને જે પગથિયા, જે પગરખા હોય એ લઈ આવ્યા હતા શ્રી રામચંદ્ર, એ સિંહાસનમાં મૂક્યા અને પોતે ચિરાગ ભેસ લઈને અને પોતે રામ ભગવાનના દાસ રૂપમાં રહીને અને એને રામ રાજ્યને ચલાવ્યા છે. અને આજે 14 વર્ષ પછી ફરીથી શ્રી રામચંદ્ર અયોધ્યાના ગાદીમાં બેસાડે. જ્યાં સુધી રામચંદ્ર ભગવાને રાજ કર્યું એમાં કોઈ ચોર ડકાયતને કોઈના ઘરે તાળું હોય નહીં, એ રામ રાજ્ય. ત્યારે એક દિવસ ફરવા માટે ગયા હતા. એક ધોબીના બાતને સાંભળીને માતા જાનકીને વાલ્મીકીના આશ્રમમાં રાખ્યા. એમાંથી બે પુત્ર થયા, લવ અને કુશ. એને પણ આગળ વધ્યા. એ પછી રાજા એવી રીતે સુંદર રાજ કરી. એ છે રામ લીલા, રામાયણની કથા. એટલે રામાયણની કથા છે ભક્તજન, એમાં વધારે સંક્ષેપમાં અહીંયા કહ્યું છે, કેમ કે એનો મૂળ ધ્યેય છે, કેમ કે તમે રામના જે મર્યાદા પુરુષોત્તમ છે એના મર્યાદા આંખમાં રાખો અને કૃષ્ણને દર્શન કરો તો કૃષ્ણ તત્વને સમજાય. મર્યાદા વગર કૃષ્ણ લીલાને સમજાવી શકાય નહીં. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી. ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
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 શ્રી બાકે બિહારી નંદલાલ મેરો હૈ.
ઓ શ્રી બાકે બિહારી નંદલાલ,
તાલી પાડી ગાજો. હવે થોડોક સમયમાં મારા કનૈયાને પ્રકટ છે. ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ,
ગોવિંદ મેરો હૈ, ગોપાલ મેરો હૈ.